નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વખતે મોદી સરકારનો ચારસોનો આંકડો પાર કરવો સૂત્ર સાચું સાબિત થતું નથી, કારણ કે લોકસભા ચૂંટણીના મતગણતરીના ટ્રેન્ડમાં એનડીએની ગઠબંધન માટે ત્રણસોનો આંકડો પાર કરવો ઘણો મુશ્કેલ બની રહ્યો છે. જી આ મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ભાજપને સૌથી મોટો ફટકો ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાંથી પડી રહ્યો છે. અત્યાર સુધીના આંકડાઓ અનુસાર યુપીમાં એંસી સીટોમાંથી ભાજપ માત્ર સાડત્રીસ સીટો સુધી સીમિત જણાય છે. જો કે મિત્રો, તે સમયે સાપને તેત્રીસ અને કોંગ્રેસને સાત બેઠક મળતી દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર આ આંકડો સવારે અગિયાર વાગ્યા સુધીનો છે. તો મિત્રો, હજુ પણ મતગણતરી ચાલુ, પરિસ્થિતિ બદલાઈ શકે છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે બે હજાર ચૌદમાં ભાજપે એકોતેર બેઠકો જીતી હતી, જ્યારે બે હજાર ઓગણીસમાં બાસઠ બેઠકો પર જીતી હતી. પરંતુ આ વખતે આ રાજ્યમાં ભાજપને મોટો ઝટકો લાગ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.